મહત્વના સમાચાર ખંભાતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સાલવા ગામે જૂથ અથડામણનો બનાવ બન્યો છે. ખંભાતના સાલવા વિસ્તારમાં બે જૂથ વચ્ચે બબાલ થઈ છે. ટોળા આમને સામને આવી ગયા. બે અલગ અલગ સમુદાયના લોકો વચ્ચે બબાલની ઘટના બની છે. યુવતીની છેડતી મુદ્દે બબાલ થયાની આશંકા સેવવામાં આવી રહી છે. કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. ખંભાત ટાઉન સહિતનો પોલીસ કાફલો છે જે ઘટના સ્થળ પર પહોંચ્યો છે. મામલો થાળે પાડવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. સ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો છે. પોલીસની ટીમ ઘટના સ્થળ પર અનિચ્છનીય બનાવ ટાળવા પોલીસે તુરંત પગલાં લીધા છે. હાલ સ્થિતિ શાંતિપૂર્ણ માહોલમાં છે. બે જૂથ વચ્ચે બબાલની ઘટના ખંભાતના સાલવા વિસ્તારમાં બની છે. આપને અમે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પોલીસ અધિકારીઓની ટીમ ત્યાં પહોંચી ચૂકી છે. પરિસ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો. યુવતીની છેડતી મુદ્દે બબાલ થયાની આશંકા સેવવામાં આવી રહી છે. ખંભાત ટાઉન સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. સ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. પોલીસ સ્થળ પર છે અને હાલ તમામ પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યા છે. તો ખંભાત ટાઉન સહિત પોલીસની ટીમ પહોંચી ચૂકી છે. સ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણમાં હોવાનો દાવો પણ થઈ રહ્યો છે. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા જલ્પેશ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જલ્પેશ, શું કારણ હતું આ જૂથ અથડામણનું?
ચોક્કસ જૂથ અથડામણનું કારણ તો પ્રાથમિક ધોરણે જે મહિલા છે તેની મસ્કરીનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે જે રીતના જૂથ અથડામણ થયું છે, બે કોમ વચ્ચે જે રીતના બબાલ થઈ છે ત્યારે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે. ચુનારા અને મુસ્લિમ સમાજ વચ્ચે જે બબાલ છે ત્યારે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી, જે ખંભાત ટાઉન પોલીસ છે સાથે સાથે આજુબાજુની તમામ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી જે સ્થિતિ છે તેને નિયંત્રણ રાખવાનો કાબુમાં કાબુમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. સાથે સાથે અહીંયા આગળથી જે આણંદ એસપી છે તે પણ ઘટના સ્થળે પહોંચવા માટે નીકળી ગયા છે. હાલ જો સ્થિતિની વાત કરવામાં આવે તો હાલ સ્થિતિ એકદમ શાંત છે. સાથે સાથે જે રીતના જે વિસ્તારો છે ખંભાતના, જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. જી.
આભાર જલ્પેશ વિગતો આપવા માટે.